નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરત સમાજમાં સ્નેહમિલનની સાથે ભળ્યો એક્ઝિબિશનનો રંગ, મહિલાઓને પૂરું પડાયું પ્લેટફોર્મ. વરાછા વિસ્તારમાં સમાજ એકાંતને બાંધી રાખવા માટે અવનવા આયોજન થતા હોય ત્યારે સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવાર દ્વારા અક્ષરવાડી, આનંદવાડી, દુખિયાના દરબાર રોડ પર સ્નેહમિલનની સાથે ત્રીજા એક્ઝિબિશનનું આયોજન કરાયું. ઉદ્યોગકારોને પ્લેટફોર્મ પૂરું પડાયું. ઘર બેઠા કામ કરતી મહિલાઓને પણ પ્રોત્સાહન મળે એ માટે તેમને સરસ મજાનું પ્લેટફોર્મ અપાયું. સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ સમાજના પ્રમુખ ડોક્ટર અજય દેસાઈએ જણાવ્યું કે અમે આ વખતે દેશમાં જે નારી શક્તિની વાત કરાઈ રહી છે, ગૃહિણીઓને ઘર બેઠા કઈ રીતે નાના મોટા કામ ધંધા શીખવાડી શકાય, તેમને પોતાના ધંધાના વિસ્તરણ માટે એક પ્લેટફોર્મ અમે પૂરું પાડ્યું છે. પોતાના કાર્ય સમાજ સમક્ષ ઉજાગર કરી કંઈક નવું કરી શકે એ માટે પ્લેટફોર્મ આપ્યું છે. સમાજ દ્વારા કંઈક નવું રાહ ચિંધાય એ માટેના પ્રયાસ થઈ રહ્યા છે. જય શૈલેષભાઈ દેસાઈએ જણાવ્યું કે અમારા એક્ઝિબિશન થકી સ્નેહમિલન પણ થશે, એક્ઝિબિશન પણ યોજાયું છે અને જેનો લાભ વિવિધ સમાજના લોકો પણ લઈ રહ્યા છે. લગભગ 20,000 લોકો આ એક્ઝિબિશનની મુલાકાતે આવનાર છે, ત્યારે ભાગ લેનાર તમામ વેપારીઓ, ઉદ્યોગકારોને વસ્તુઓના વેચાણની પણ સુંદર મજાની વ્યવસ્થા કરાઈ છે. એ પ્રકારનું આયોજન અમે અહીંયા ત્રીજી વાર કર્યું છે અને આગામી સમયમાં પણ કરતા રહીશું.
હું ભાવેશ દેસાઈ, ગામ મારું ચિત્તલ.
ભાવેશભાઈ, શું કાર્યક્રમ આનંદ વાટિકા મોટા વરાછા ઉપર રાખ્યો? કઈ રીતે વિચાર આવ્યો? કેટલામું આ એક્ઝિબિશન?
અમે આમ તો સ્નેહ મિલન શ્રી સૌરાષ્ટ્ર પટેલ દેસાઈ પરિવારનું 20 વર્ષથી કરીએ છીએ, પણ છેલ્લા 3-4 વર્ષથી એવું થયું કે જે નાના ઉદ્યોગકારો છે કે ઘરેથી બિઝનેસ કરે છે, એને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે અમે આ એક પરિવારના માધ્યમથી એ લોકોને નાના સ્કેલથી મોટા સ્કેલ સુધી કેમ પહોંચી શકે એના માટે અમે આ છેલ્લા 3 વર્ષથી આયોજન કરીએ છીએ.
છેલ્લા 3 વર્ષમાં જેટલા મિત્રો આપની સાથે જોડાયા, એમાં કઈ રીતે બિઝનેસનો ગ્રોથ, તમે એમની સાથે વાત કરતા જણાવ્યું?
એમાં આ અલગ અલગ 25 કેટેગરીના અમારે અહીંયા સ્ટોલ રાખવામાં આવેલા છે, તો બધાને વન ટુ વન મિટિંગ અને અમે ડીપીએસ કરીને એક જે કોર્પોરેટ લેવલની એક મિટિંગનું આયોજન કરીએ છીએ. છ સેશનમાં હોય, દર મહિને એક સેશન હોય એમનું. તો એની અંદર બધા યુવા બિઝનેસમેનો એકઠા થઈ બિઝનેસના વિચારો લઈ અને સમાજના કે ઉદ્યોગકારો જે છે એમના જે સક્સેસ જે વ્યક્તિઓ છે એ લોકોને અમે સ્પીકર તરીકે બોલાવીએ અને અમારા પરિવારના દરેક મેમ્બરોને, ઉદ્યોગ સાહસિકોને એમના દ્વારા માર્ગદર્શન પૂરું પાડી અને બિઝનેસની અંદર એક સ્ટેપ કેવી રીતે અપ લઈ જઈ શકાય એવું બધું અમે અહીંયા આયોજન કરીએ છીએ.
વાત કરીએ તો હમણાં તો આ ટેકનોલોજીનો યુગ છે, તો કઈ રીતે એની સાથે કદમ મિલાવો છે તમારે?
અમારા પરિવારમાંથી IT ક્ષેત્રની અંદર પણ ઘણા યુવાનો કામ કરી રહ્યા છે, તો ડિજિટલ માર્કેટિંગ ને એ બધી જે એની સ્કિલો છે, જે અત્યારે લેટેસ્ટ પ્રમાણે, એ બધા જ અમે બિઝનેસમેનોને એવું શીખડાવીએ છીએ કે ભાઈ, આ તમે ઘરે બેઠા કેવી રીતે તમારી પ્રોડક્ટનું માર્કેટિંગ કરી શકો ઓછામાં ઓછા બજેટમાં અને વિશ્વ લેવલે તમે પહોંચી શકશો આઈટીના ક્ષેત્રથી.